ના દંભના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. મિત્રો, આજે ખૂબ જ સંવેદનશીલ મુદ્દે વાત કરવી છે. ઘણા લોકોને ગમશે, ઘણા લોકોને નહીં ગમે, પણ મને ખૂબ જરૂરી લાગે છે. મારી આસપાસ ભારતની સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં, ભારતની ખતમ થઈ ગયેલી સ્વાર્થી કુટુંબ વ્યવસ્થાની અંદર હું જ્યારે જોઉં છું તો દરેક પરિવારમાં, દરેક પરિવાર મતલબ તમારો બે સગા ભાઈઓનો પરિવાર હોય કે કુટુંબ તમારું 15-20 ઘરનું હોય, બે ચાર મહિલાઓ એવી હોય સ્વાર્થી, નકારાત્મક, ટોક્સિક, નાર્સિસ્ટિક, કે જેના પોતાના સ્વાર્થ સિવાય એના જીવનનું કોઈ લક્ષ્ય ન હોય, જીવનનું સંગીત ન હોય. અને આવી મહિલાઓના કારણે અનેક આપણા મર્દ બિચારા આલ્ફા મેલ, સિગ્મા મેલ જેવા આપણા પુરુષો કે જે ખરા અર્થમાં નિસ્વાર્થી હોય છે, ખરા અર્થમાં પોતાના કુટુંબ, પોતાના આસપાસના લોકો માટે મલમ હોય છે, પણ આવી જે મહિલાઓ છે એ એમની ચુંગાલમાં આવી અથવા એ પત્નીના સ્વરૂપે જ્યારે એમના જીવનમાં પ્રવેશ કરી જાય અથવા તો કુટુંબમાં સભ્ય તરીકે પ્રવેશ કરી જાય, એટલે આખા નાખા પરિવારને નષ્ટ થતા જોઉં છું અને ખૂબ પીડા થાય છે. તો આજે થોડી એની ઉપર વાત કરવી છે કે કઈ રીતે આવી સ્વાર્થી મહિલાઓના કારણે અનેક કુટુંબની એકતા, અખંડિતતા, સૌહાર્દ, પ્રેમ, સૌમ્યતા, એકબીજાને પ્રત્યેનો જે ભાવ નિસ્વાર્થ, એકબીજાના સુખ દુઃખમાં ઊભા રહેવાની જે તીવ્રતા, આ બધું જ આવી મહિલાઓના કારણે ખતમ થઈ જાય છે. અને એ કીડી મકોડી, કીટ પતંગી ક્યારેય સુધરતી નથી, ક્યારેય સ્વીકાર કરતી નથી. એટલે મને જરૂરી લાગ્યું કે યાર આવા લોકોને ઓળખો. આવા પુરુષ પણ હોઈ શકે, પણ આજે એ અલગ વાત કરીશું. આજે મારે મહિલા ઉપર વાત કરવી છે કે એને ઓળખો. એને તમે ઓળખશો નહીં, એને તમે એની ચુંગાલમાં આવતા રહેશો, એ ક્યારેય નહીં બદલાય. એ તમે માનસિક રીતે ખતમ થઈ જશો, તમારા કુટુંબની એકતા ખતમ થઈ જશે, અખંડિતતા ખતમ થઈ જશે, દુઃખના ડુંગર તૂટી પડશે, કોઈ એકબીજાની ભેગું બેસે એવા નહીં રહે. તો પણ આવી જે ટોક્સિક નાર્સિસ્ટિક કીડી મકોડી, કીટ પતંગી, રાક્ષસ સ્વરૂપ, આસુરી વૃત્તિવાળી જે મહિલા છે એ નહીં બદલાય. એટલે કમસે કમ પુરુષ તરીકે તમે વિશાળ હૃદય રાખો, મોટું હૃદય રાખો અને આવી મહિલાઓની વાતોમાં બહુ ન આવશો, કારણ કે એ એના સ્વાર્થ સિવાય એના જીવનમાં કશું નથી હોતું.
એટલે તમે જોજો, અને મારી વાત તમને ગમે ન ગમે પણ તમારી આજુબાજુ જોજો, તમે નજર કરજો દરેક કુટુંબમાં, એ ચાહે મેં કહ્યું ને તમારું 7-8 લોકોનું, 10-12 લોકોનું પરિવાર હોય, બ્લડ લાઇનવાળું, કે મોટું કુટુંબ હોય તમારું 15-20 ઘરનું, કે ઇવન સગા સંબંધી, ભારતની સડી ગયેલી, એક્સપાયર થઈ ગયેલી જે આ કાકા કાકી, મામા મામી, ફુવા ફૈબાને જે બધી વ્યવસ્થાઓ છે, જે હકીકતમાં કોઈ સગું છે નહીં તમારું. હા, કેમ કે સંબંધ તો સમઅનુબંધ, બે બાજુ સમાન ભાવ હોય તો કોઈક સંબંધી કહેવાય. કોઈક તમારું પાકીટ ભરેલું હોય ને તમને પોતાના માને તો એ સંબંધી નથી, એ માત્ર તકવાદીપણું છે. અથવા કોઈ તમને નાનું માને ને પોતાને મોટા માને, અથવા તમે પોતાની જાતને 30 મારખા સમજો ને કોઈને ગરીબ માનો, તો પણ સંબંધ નથી. સમાન ભાવ હોય બે બાજુ, સમ અનુબંધ, તો સંબંધી કહેવાય. બાકી તમે એને ઓળખો છો ને એ તમને ઓળખે છે, આથી વિશેષ તમારો સંબંધ નથી આ સડી ગયેલી વ્યવસ્થાઓ સાથે. તો આવી સ્વાર્થી, પાખંડી, દંભી, ટોક્સિક, નાર્સિસ્ટિક, ઝેરીલી આસુરી વૃત્તિની મહિલાઓને ઓળખી લેજો. કેમ કે તમે એમને નહીં ઓળખો તો એ તમારી શાંતિ ભંગ કર્યા જ કરશે. મારા કેટલાય પિતરાઈ ભાઈઓ છે અહીંયા, કેટલાય મારા ભાઈઓ એમનું જીવન હરામ કરી નાખ્યું. પોતે રામ જેવા, રામ જેવા મતલબ કાયર કમજોર નહીં, રામ જેવા મતલબ એવા આદર્શવાદી, સારા જેન્યુઇન જેન્ટલમેન. આપણે કાયર કમજોર લોકોને રામ કહીએ, હકીકતમાં રામ તો બહુ શૌર્યવાન હતા. એટલે મારા શૌર્યવાન પણ માણસઈવાળા જેન્ટલમેન ભાઈઓ ના જીવન દોજખ અને નરક બની ગયો. એવો કબજો આ ટોક્સિક નાર્સિસ્ટિક આસુરી વૃત્તિની દંભી પાખંડી મહિલાઓ એમના જીવન ઉપર કર્યો છે. તો તમે જોજો, નહીં તો આ તમારા જીવનમાં સુખ નહીં રહેવા દે, તમારા ઘરમાં સુખ નહીં રહેવા દે, સતત ઝઘડા કરાવશે તમને. મહાભારતના મૂળમાં પણ આ મહિલાઓ હતી, રામાયણના મૂળમાં પણ મહિલા હતી. અને આજકાલના જર જમીનને જોરું, હું નથી કહેતો, તમે ત્રણ મુખ્ય કારણોમાં રાખ્યું જ છે ને, જર જમીનને જોરું, જોરું એટલે મહિલા. એટલે થોડુંક તમે જોજો આવી, અને નહીં તો ક્યાંય બેસવા નહીં દે તમને, અને ક્યાંય કૌટુંબિક એકતા નહીં રહેવા દે, અને તમારું જીવન તહસ નહસ. અને આપણે ભારતની સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં આવી મહિલાઓને ટકાવી રાખીએ છીએ ભાઈ, જેની સાથે એક દિવસ ન રહી શકાય એની સાથે લોકો આખી જિંદગી રહે છે. આ ઝેરીલી મહિલાઓ સાથે તમે એક દિવસ ન રહી શકો, 24 કલાકમાં તમારા મગજનું દહીં થઈ જાય, રાયતું થઈ જાય. એની સાથે આખી જિંદગી આપણે રહીએ, પડ્યું પણ નિભાવવું પડે. બે પૈડા સરખા ના હોય, એટલે ભાઈ બે પૈડા ઘડીક તમે એવું કહો છો કે બે પૈડા સરખા હોય તો રથ સારો ચાલે, ઘણી દન કે નાનું મોટું હોય તો એ તો પેલી કે નાખી દેવાનું એક પેલું સપોર્ટ સિસ્ટમને, એક પૈડું ભલે ઊંચું રહે તોય નિભાવો.
તો મહેરબાની કરીને આવી કીડી મકોડી, કીટ પતંગી મહિલાઓને ઓળખજો, એમની ચુંગાલમાં ના આવતા અને સહન ન કરતા, કારણ કે નાનકડું ક્ષણભંગુર જીવન મળ્યું છે. હા, ખાસ કરીને જ્યારે જીવન સંગીનીના રૂપમાં આવી મહિલાઓ આવી ચડી હોય આપણે, તો સારું જીવન દોજખ બનાવી દે, દોજખ બનાવી દે. પુરુષોનો ઘણી વખત વાંક નથી હોતો, બિચારા એમને શાંતિથી, સુકૂનથી, મસ્તીથી જીવવું હોય છે. પણ આવી કીડી મકોડી, કીટ પતંગી એમના જીવનને, આખી કુટુંબની એકતાને, બે ભાઈને ભેગા ન બેસવા દે, ભત્રીજાઓને ભેગા ન બેસવા દે. અને ભારતના સિમ્પ, ભારતના ચોમું સિમ્પ, કાયર નપુંસક પુરુષો, માફ કરજો, પણ આવી મહિલાઓને તમે જો સત્ય ન કહી શકો, એમના કારણે તમને 55 વર્ષે 3 સ્ટેન્ડ લાગી જાય હૃદયમાં, 4 સ્ટેન્ડ, તોય તમે એને ઉપાડીને, મેં જોયું આ ચોમું સિમ્પ ભારતના તોય સ્વીકાર નથી કરતા કે ભાઈ એ ખોટી છે. તમારી કોઈ સાચી વાત ન સમજે આ લોકો. તમારું 25 જણનું કુટુંબ હશે, કહેવા જજો સાચી વાત એના પતિને, તમને ખબર પડશે કે એ પ્રકારનો એનું વલણ રહે છે તમારા માટે. એને સત્ય ખબર હોય કે તમે સાચા છો. એટલે બહુ પકડ ધરાવે છે આવી મહિલાઓ અને અનેક પરિવારોને ઉજાડી ચૂકી છે, અનેક લોકોના શાંતિ સુકૂનને હણી ચૂકી છે, કૌટુંબિક એકતાને, સૌહાર્દને ખતમ કરી ચૂકી છે. અને ચોમું સિમ્પ, ભારતના કાયર નપુંસક ચોમું સિમ્પ, સિમ્પિંગ કરી કરીને, પપલા વેડા કરી કરીને, તુષ્ટિકરણ કરીને, પગચંપી કરી કરીને આવી મહિલાઓનો આત્મવિશ્વાસ વધારતા રહે. જેની સાથે 24 કલાક ન રહી શકાય એની સાથે આખું નાખું જીવન, એમનું જીવન તો નરક બની જાય, પણ આજુબાજુ કેટલાય લોકોના અમુક દિવસો નરક જેવા બનાવી દે. ઠીક છે, આપણા જીવનનો તો હિસ્સો ન હોય એટલે આપણે તો, પણ જેટલા દિવસ તમારી સાથે આદાન પ્રદાન હોય ને ભાઈ, ભારતમાં તો 50 જણાનું કુટુંબ હોય, 50 કુટુંબ હોય અલગ અલગ, મરણમાં ને પરણમાં ને બધા આદાન પ્રદાન હોય નાના નાના રીતિ રિવાજમાં, ત્યારે જીવનને બહુ તણાવયુક્ત બનાવી દે છે. તો આવી મહિલાઓથી દૂર રહેજો. તમારા કુટુંબમાં હશે જ એનું એક લિસ્ટ બનાવજો અને એમને દૂર કરો. મતલબ બહુ એમની સાથે કોમ્યુનિકેશન ન કરશો એમ, કારણ કે તમે સમજો, તમે એનું કરડવાનું વીંછી, એનું કરડવાનો સ્વભાવ નહીં છોડે એમ આખી જિંદગી તમે ગમે એમ રાડો પાડશો ને દુઃખી થશો ને હે આમ થયું ને વિક્ટીમ કાર્ડ કરશો ને પીડિત થશો ને. એટલે મહેરબાની કરીને ફરિયાદી બનવાનું બંધ કરો, તહોમતદાર થાજો હવે. એટલે તહોમતદાર ત્યારે થવાય જ્યારે આવા લોકોને ઓળખીને દૂર કરી દો, અથવા તો બને એટલું ઓછું, બને એટલું ઓછું. એને પણ ખબર પડે કે સાલું મને બહુ ભાવ દેતો, અને કડવું કડવું ધીમે ધીમે મીઠું મીઠું પણ સત્ય તો કહી જ દેવાનું આવી મહિલા. કેમ કે જેટલું તમે આ નાર્સિસ્ટિક, ટોક્સિક, પાખંડી, દંભી, ઉપાલંભી મહિલાઓને કે પુરુષોને સત્ય કહેશો એટલે થોડાક તમારાથી ચેતતા રહેશે. એમની નાલાયક વીડા તો ન છોડે, જે એના બ્લડમાં હોય, એના જીન્સમાં, ડીએનએમાં હોય એ નહીં છોડે, પણ કમસે કમ તમારું એક ઘર પેલી ડાકણ ભૂલે ને એમ તમને બક્ષી દેશે.
મહેરબાની કરી અને આ બધી મહિલાઓની ચુંગાલમાંથી છૂટજો. હોય તો જીવન ક્યારેય જીવનનો પૂર્ણ અનુભવ નહીં કરી શકો, જીવનના આનંદનો, ખુશીનો. પરમાત્માએ તો તમને આનંદ ને ખુશી આપી છે, પણ આવા ટોક્સિક આજુબાજુના સગા સંબંધી લોકોને જો ઓળખીએ નહીં ને તો આપણે એમની સાથે જોડાયેલા રહીએ, એમની સાથે આદાન પ્રદાન ભૂલી ભૂલીને બેસીએ એમના ભેગા, અને એ ડંખ મારવાનું ન ભૂલે. તમે ભૂલી ભૂલીને બેસો અને એ ડંખ મારવાનું ન ભૂલે, એટલે તમે લાલ થઈ જાઓ, તમારી લાલ થઈ જાય. માફ કરજો, અમુક વખતે થોડા હાર્શ શબ્દો નીકળી જાય છે, પણ હું આટલું તમને નહીં કહું તીવ્રતાથી તો તમે સમજશો નહીં. તો નાર્સિસ્ટિક ટોક્સિક લોકો ક્યારેય ન બદલાય, એમને જીવનમાંથી અલવિદા કરવા જ પડે. અને ન થાય તો ઓછામાં ઓછું જોડાણ, ઓછામાં ઓછી વાત. એમને પ્રેમ કરવા ન જતા કોકના વિડીયો જોઈને કે ચારે બાજુ પરમાત્મા જુઓ, ચારે બાજુ પરમ તત્વ જુઓ ને બધાને પ્રેમ કરો, એમ ના થાય. ભાઈ, કોક ધોકો લઈને આવે તો આપણે ધાર્યું લઈને ઊભું થવું પડે, ભાલો લઈને ઊભું થવું પડે. જંગલ છે સંસાર, સમાજ જંગલ છે, જીવન યુદ્ધ છે, જીવન સંઘર્ષ છે, લાઈફ અનસર્ટેન છે, જીવન રહસ્ય છે. તો જંગલની અંદર આવી ચીકણી ચૂપડી પંથ સંપ્રદાયોની વાતોમાં ન આવતા, નહીં તો જીવન નરક બની જશે. Love you all. Like, share and subscribe. Hype my video and comment. Love you.